હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગરમાં કારમાંથી રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી. પાર્ક કરેલી ગાડીના કાચ તોડીને ચોરી કરવામાં આવી છે. ખેડૂતની ગાડીમાં મુકેલ ત્રણ લાખ રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી. પોલીસે તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ બાવકુભાઈ કરપડા, સુરેન્દ્રનગર. અને આમ અમારું ગામ મૂળી તાલુકાનું દુધઈ છે. દુધઈથી અમારા કુટુંબિક કાકા દોલુભાઈ અમીરભાઈ કરપડા તે દુકાનનું બાનું લઈ અને સુરેન્દ્રનગર આવેલા દુકાનનું બાનું દેવા માટે. બેંકેથી અમને બે અઢી લાખ રૂપિયા બેંકેથી ઉપાડ્યા, બીજા ઘરેથી લઈને આવેલા. એમ કુલ એક લાખ એટલે ત્રણ લાખ પાંચ હજાર ગાડીમાં ડેકીમાં મૂકી અને આ કૃષ્ણા હોટલે જમવા ગયેલા. અહીંયાથી પાછા આવ્યા ત્યારે ગાડીના કાચ ફોડી અને ડેકીમાંથી ધોળા દિવસે ચોર પૈસા લઈ અને વયા ગયેલા હતા. તો અમારી અમને એવું લાગે છે કે પોલીસ તંત્ર જાણે કેમ ખાડે ગયું હોય એમ ધોળા દિવસે ચોરી થાય છે. તો આનું જલ્દીથી જલ્દી આ ચોરને પકડે અને આ ખેડૂત છે, ખેડૂતને ગમ જલ્દીથી જલ્દી ત્રણ લાખ પાંચ હજાર પાછા દેવરાવે.